જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ગરીબ પ્રજા માટે. સ્વામી ભાસ્કરાનંદ કાશ્મીરના રાજાના ગુરુ હતા. એક દિવસ રાજા પોતાની સભા ભરીને બેઠા હતા. તે સમયે તેમના ગુરુ સ્વામી ભાસ્કરાનંદ આવે છે. તેમને જોઈ રાજા ખૂબ ખુશ થઈ જાય છે. પોતે આ પોતાના આસન ઉપરથી ઊભો થઈ જાય છે અને દોડીને તેમના ગુરુના પગમાં પડી જાય છે. ગુરુ પણ ખુશ, શિષ્ય પણ ખુશ અને તેમને ઉચ્ચ સ્થાન આપીને બેસાડે છે. રાજા આજે ખૂબ આનંદમાં હતો અને તેમના ગુરુની તેમને પૂજા કરી અને તેમને સોના મોરો ભેટ આપી. ઘણી બધી સોના મોરો લઈ ગુરુ ભાસ્કરાનંદ બેસી જાય છે અને એક એક સોના મોર ઉઠાવે છે અને પોતાની પીઠ પાછળ ફેંકે છે અને બધી સોના મોરો પીઠની પાછળ ફેંકી દે છે. રાજાને નવાઈ લાગે છે અને પૂછે છે, ગુરુજી, તમે આ શું કર્યું? બધી સોના મોરોને પાછળ ફેંકી દીધી? ત્યારે ગુરુ ભાસ્કરાનંદ કહે છે, અરે રાજન, જો મારે આ મોહ માયા જોતી હોત તો હું સાધુ કેમ બનત? તો તો હું સંસારમાં ન રહે અને હું આ સોના મોર બાંધવા માટે કપડું પણ નથી રાખતો. જો હું કપડાનો વજન સહન ન કરી શકું તો આ તારી સોના મોરોનો વજન હું કેમ લઈ શકું? આથી મારે આ સોના મોરો ન જોઈએ. રાજાએ કહે છે કે મેં પણ તમને દાન આપ્યું, એ દાન હું પણ પરત ન લઈ શકું, તો મારે શું કરવું? ત્યારે સ્વામી ભાસ્કરાનંદ કહે છે, અરે રાજન, મેં તને એ જ સમજાવ્યું, આ સોના મોરો પાછળ એમ જ નથી નાખી. તો રાજા કહે, તો મારે શું કરવું? ત્યારે સ્વામી ભાસ્કરાનંદ કહે છે કે રાજન, તારી પીઠ પાછળ ઉભેલી પ્રજાનું તું ધ્યાન રાખ. તારી આગળ તો તારા પ્રધાનો, તારા અધિકારી, તારા અમલદારો ઊભા છે, એના માટે આ સોનામોરોની જરૂર નથી. પણ જે તારી પાછળ લોકો બેઠા છે અને ખુરશી વગર ઊભા છે એ ગરીબ છે. એના દવાખાના, દવા, તેમના શિક્ષણ અને તેમને પૂરતું અન્ન ન મળતું હોય એના માટે તું આ સોનામોરો વાપર. આગળના વ્યક્તિઓ તો ખુશ છે, પરંતુ પાછળ ઊભેલા લોકો માટે તારે આનો ઉપયોગ કરવાનો છે. રાજા એ ગુરુની વાત તરત સમજી ગયા કે મારી પ્રજા વિશે મારા ગુરુ વાત કરી રહ્યા છે. ત્યારથી તેમણે સંકલ્પ કર્યો, ગુરુજી, આજથી જ હું મારી પ્રજાનું ખૂબ ધ્યાન રાખીશ. મારા રાજ્યની અંદર કોઈને હું ભૂખ્યો સુવા નહીં દઉં, કોઈને જીવન જરૂરિયાતની વસ્તુ વગર રહે નહીં એનું હું ધ્યાન રાખીશ. ગુરુ રાજાને આશીર્વાદ આપીને ત્યાંથી નીકળી ગયા. આમ રાજાએ જીવનનો ઉત્તમ પાઠ તેમના ગુરુ પાસેથી આજે શીખી લીધો હતો.